ગ્રામ ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપાડી ગ્રામ પંચાયત ખાતે ગ્રામ પંચાયતના સરપંચની અધ્યક્ષતામાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું આ ગ્રામસભામાં વિસ્તરણ અધિકારી રવિ પટેલ ઉપસ્થિત રહ્યા હતા ગ્રામસભા દરમિયાન ગ્રામજનો દ્વારા ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ લિમિટેડ દ્વારા ગેસ પાઇપલાઇન નાખવા માટે કરવામાં આવનાર જમીન સંપાદન મુદ્દે કડક વિરોધ નોંધાવવામાં આવ્યો ગ્રામજનોનું કહેવું હતું કે ગેસ પાઇપલાઇન માટે થનાર જમીન સંપાદનથી ખેડૂતોને મોટું નુકસાન પહોંચશે આ ઉપરાંત અંકલેશ્વરથી એકતાનગર સુધી આવી રહેલા એક્સપ્રેસ કોરિડોર માટે જમીન સંપાદન મુદ્દે પણ ગ્રામસભામાં એક સુરે વિરોધ કરવામાં આવ્યો ગ્રામજનો દ્વારા સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું કે ગ્રામસભા દરમિયાન રાજપાટી ગ્રામ પંચાયતના સરપંચ કાલિદાસભાઈ વસાવાએ ગ્રામજનોના અવાજને સમર્થન આપતા જણાવ્યું હતું કે તેઓ દરેક મુદ્દે ગામ લોકોની સાથે ઉભા છે અને ગામના હિતને નુકસાન પહોંચાડે તેવા કોઈ પણ નિર્ણય સામે તેઓ ગ્રામજનો સાથે મળીને લડત લડશે આજ રોજ તારીખ ચોવીસ બાર બે હજાર પચીસ ના રોજ રાજપાડી ખાતે પૈસા કાનૂન અંતર્ગત અને અનુસૂચિ પાંચ વિસ્તારના અંતર્ગત એક રાજપાડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં રાજપાડીના સરપંચ શ્રી કાલિદાસભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને અને એમાં હાજર રહેલા અધિકારી તરીકે તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રીના વડપણ હેઠળ ગામના ગ્રામજનો યુવાનો બહેનો અને વડીલોના નીજા હેઠળ આજે ગ્રામસભાનું આયોજન થયેલું હતું આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં આવે છે અને પૈસા કાનૂન અહીંયા લાગુ પડે છે અહીંયા કોઈ પણ આંતરમાળખાકીય સુવિધાઓ કરવી હોય કોઈ પ્રોજેક્ટ નાખવા હોય કોઈ ખાણકામ કરવું હોય કે કોઈ પણ પ્લાન્ટ નાખવા મોટું હોય તો ગ્રામ સભા છે કેમ કે આ અંતર્ગત અનુસૂચિ પાંચ અને પૈસા કાનૂન અંતર્ગત ગામના લોકોને સ્વશાસન ની પંચાયતી અધિનિયમ ની અંદર સ્વશાસનની વ્યવસ્થા આપેલી છે કે ગામના લોકો દ્વારા ગામનું શાસન ચાલે અને ગામની સુખાકારી વધે અને ગામજનોને કોઈ પણ અડચણ ના આવે એના માટે ગ્રામસભા હોય છે આજે જે ગ્રામ અહીંયા મિટિંગ મળી હતી આમાં બે મુદ્દા મુખ્ય હતા એક તો અહીંયા ગુજરાત સ્ટેટ પેટ્રોનેટ લિમિટેડ ગાંધીનગર દ્વારા જે પાઇપલાઇન ખેડૂતોની પૂર્વ મંજૂરી લીધા વગર કે ગ્રામ સભાના ઠરાવની મંજૂરી લીધા વગર જે નાખવા માટે કાર્ય કરવામાં આવ્યું છે એનો અગાઉ પણ સોલ બારે ખેડૂતોએ લેખિત વાંધો આપેલો છે એની આગળ ચૌદ બે બે હજાર આવેદનપત્ર પણ અધિકારી શ્રીને એમને આપેલા છે અને મેલ પણ થયેલા છે તો છતાં પણ આ અધિકારીઓ આ એટલી જાળી ચામડીના છે કે એમને રૂબરૂ માય કરેલો છે છતાં પણ એ લોકો છે તે એમનું કાર્ય ચાલુ રાખે છે તો અમે એક મતે એ કાર્યને અટકાવવા માટે સરકારશ્રીના અને સક્ષમ અધિકારી અધિકારીશ્રીના રજૂઆત કરીએ છીએ બીજો એક મુદ્દો છે રાજપીપલેશ્વર માળખાકીય સુવિધા ગામો જે ઝઘડીયા છે રાજપાડી છે પછી આગળ જતા આમલેથા છે કુંવરપરાથી બદામ લગીનો એ બાયપાસ રોડ પર કાઢવા માટે આ લોકો જમીન સંપાદન કરવાના છે હવે આ જમીન સંપાદન એટલી હદે સંપાદન થાય છે કે અહીંયાના જે ખેડૂતો છે એ બિચારા એક બે એકર જમીન રાખતા હોય એમનો તો કચ્છ ઘણ નીકળી જવાનો છે એ લોકોને આ જમીન વેચાઈ ગયા પછી એ લોકો ખાશે શું એ લોકો કરશે શું એટલે આજે જે અમારી આ ગ્રામ સભા થયેલી છે એમાં અમે નક્કી કરેલું છે કે હવે પછીના કોઈ પણ પ્રોજેક્ટ ક્યાં ચાલુ પ્રોજેક્ટ છે એની પૂર્વ મંજૂરી અમારી ગ્રામ સભાની પૈસા કાનૂન અને અનુસૂચિત પાંચ અંતર્ગત લીધા સિવાય કોઈ પણ કાર્ય કરવું નહીં કોઈ પણ જમીન સંપાદન કરવી નહીં અને અમને વિશ્વાસમાં લીધા વગર કોઈ પણ પ્રવેશ કરવો નહીં એ આજની ગ્રામ સભાનો અમારો મુખ્ય મુદ્દો છે અને સંમતિથી સર્વાનુમતે અમે લોકોએ તે ત્યાં મંજૂર કરેલો છે અને આવી કંપનીઓ અને આવા જે જમીન સંપાદન છે એનો સખત વિરોધ અમે કરેલો છે એટલે હવે પછીની કોઈ પણ કાર્યવાહી અમને વિશ્વાસમાં લીધા વગર કે અમારી ગ્રામ સભાને વિશ્વાસમાં લીધા વગર ના કરે એ જ અમારી લાગણી અને માગણી છે જય સંવિધાન જય ભારત જય જોહાર